વાલિયા તાલુકાના ચંદેરીયા ગામના વ્હાઇટ હાઉસથી ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને ભરૂચ ભાજપના નેતા મહેશ વસાવાએ UCC મુદ્દે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ મામલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગ્રેસે વિરોધ નોંધાવ્યા બાદ દેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને ભરૂચ ભાજપના નેતા મહેશ વસાવાએ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી કેટલીક રજૂઆત કરી છે. મહેશ વસાવાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખેલા પત્રમાં જણાવ્યા અનુસાર, સરકારે UCC અંગે પિસ્તાલીસ દિવસમાં રિપોર્ટ સોંપવામાં આવે તેવી જાહેરાત કરવામાં આવી, પરંતુ તેઓની માંગ છે કે સાહીઠ દિવસમાં રિપોર્ટ સોંપવામાં આવે અને એસટી, એસસી, ઓબીસી, પછાત વર્ગ અને અન્ય સમાજની ગુજરાતની પેટા સમિતિ બનાવવી જોઈએ તેવી માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત ઉત્તરાખંડનો જે મુદ્દો છે તેને પણ જાહેર કરવામાં આવે, જેથી લોકો યુસીસીના મુદ્દાને સમજી શકે અને ગુજરાતમાં યુસીસીના મુદ્દાનો અભિપ્રાય આપી શકે. સાથે જ આદિવાસીઓને સંવિધાનથી સંરક્ષિત રાખવામાં આવ્યા છે, જેથી યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસીના માધ્યમથી કોઈપણ જાતનો ફેરફાર કરવામાં ન આવે તેવી તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. મહેશ વસાવાએ આ અંગે કહ્યું હતું કે યુસીસીની કોઈ જરૂર નથી, આદિવાસીઓના અધિકારીઓ ખતમ કરવાનું આ ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે.
મારું નામ વસાવા વિનેશ રામસિંહભાઈ વસાવા છે, સીર ગામ. આ સીર ગામના સંદીપ રવિચંદ વસાવા ખૂનની તટસ્થ માંગ માટે જે એસઆઈટીની માંગ કરવા માટે અમે અહીંયા ગાડી આવેલા છે કલેક્ટર ઓફિસમાં. વિગત એવી છે કે એ જે મરનાર ભોગ બનનાર સંદીપભાઈ રવિચંદ વસાવા છે એને ખરેખર એકચ્યુઅલી મારી નાખવામાં આવેલો છે. તો અહીંયા ગાડી જે મારી નાખીને જે કીધેલું છે કે કરંટ લાગવાથી મર્યો છે તે ખરેખર ખોટું છે. એને મારી નાખીને પછી કરંટ લગાવવામાં આવેલો છે એ દેખાય છે. પણ છતાં અને એ જ મેટરના અંદર અગાઉ પણ એ જ ભોગ બનનારની બેન જોડે જે એનો મોટો જે આરોપી છે એનો મોટો ભાઈ પાંચ સાત વર્ષ પહેલાં એ છોકરી જોડે પણ બળાત્કાર કરેલો, જેની ફરિયાદ જે તે સમયે નેત્રંગ પોલીસ સ્ટેશનમાં કરી હતી. એ અરજીને પણ રફે દફે કરવાનું કામ કર્યું. પછી એના એ ભોગ બનનાર જે મરણ છે સંદીપભાઈ, એના જ નાના ભાઈને અગાઉ પણ મારી નાખવા માટે એ લોકોએ ઘણીવાર ધમકી આપી, ગાળામ ગાળી એના મા બાપ જોડે આ વસ્તુ કરેલું છે. એ જ કુટુંબનો એક માણસ જે એક વર્ષ પહેલાં, જેનું નામ સનાભાઈ હદીભાઈ જયરામ છે, તે પણ એ જે આરોપી આ ખેડૂત છે એની સો કે બસો પાંચસો મીટરના અંતરે એની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવેલી, તેની પણ કોઈ કાર્યવાહી પોલીસે અત્યાર સુધી કરી નથી. તો આ બધું ઘણું બધું એવું દેખાય છે કે એ જ કુટુંબના લોકો જોડે અવારનવાર આ બનાવ બને છે અને આ માણસો એ અહીંયા રહીને જવાનો જે અમારી જૂનો રસ્તો છે, વાટ છે, જે સંડાસ બાથરૂમ જવા માટેનો રસ્તો હોય, ત્યાં પણ આ લોકો ખોટી રીતે ફોટો પાડીને બેન દીકરીઓને ફોટો પાડીને કંઈક કેસમાં ભેરવવાની ધમકી આપી કે મારવાની કે તે કરીને ટોર્ચર, માનસિક ત્રાસ એટલું જોરદાર આપે છે. જેથી અમે આજે આ કલેક્ટર ઓફિસમાં અને આ તપાસની ખરેખર હજુ ઘણું બધું બીજા નીકળી આવે એવા છે માણસો, હજુ પણ આમાં ઘણા બધા ઇન્વોલ્વ હોય એવું જણાઈ આવે છે. જેથી અમે અહીંયા એસઆઈટીની રચના થાય એ બાબતે અમે અહીંયા ગાડી આવેલા છે કલેક્ટર ઓફિસમાં.
બીજું કે આમાં ઘણા લોકો બે જણાથી આ વસ્તુ બને એવું જ નથી. પોલીસ પણ આ કેસને હજુ પણ થોડું ઘણું મન લાગે કે કંઈક આગું પાછું હંતાવાનું કામ થઈ રહેલું છે એવું દેખાઈ આવે છે. આ તો એના માટે અમે આ ગામ લોકો આજે અહીંયા આવેલા છે. તો જય જોહાર, જય આદિવાસી.
ભારતના બંધારણમાં ઓગણીસો બાવનની અંદર સમાન અધિકાર આપી જ દીધા છે અને અત્યારે ગુજરાત સરકારે જે જાહેરાત કરી છે UCC લાવવા માટે, એની અંદર પાંચ સભ્યોની સમિતિ બનાવી છે. એમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ અને અન્ય બીજા ચાર જણા. તો અમે પેટા જાતિની પણ એમાં માંગણી કરી છે કે આ UCC જે સમિતિ છે એને ગુજરાતની લોકલ એસસી, એસટી, ઓબીસી અને અન્ય પીછડા વર્ગ બધાને આ સમિતિમાં એક એક સભ્ય રહે એવી અમે માંગણી કરી છે. પણ આ UCC લાવવાની આઝાદી પછી આ કંઈ જરૂર છે જણાતી નથી, કેમ કે UCC લાવવાથી મને એવું લાગે છે કે જે આદિવાસીનું આરક્ષણ, એસસીનું આરક્ષણ અને ઓબીસીનું આરક્ષણ છે એને આડકતરી રીતે ખતમ કરવાનું આ મોટામાં મોટું ષડયંત્ર અમને લાગે છે. તો આદિવાસીઓને બાકાત કરવાનું ખાલી આદિવાસી આંદોલન નહીં કરે એટલા માટે આદિવાસીઓને પણ આવનારા સમયની અંદર પહેલાં તો જે આ બીજા બધાના જે અધિકાર ખતમ કરવાના છે એના પછી આદિવાસીઓનો વારો લાવશે આ લોકો, અને ત્યારે પછી પાછા UCC એ કરીને સુધારા વિધેયક લાવી ને એમાં આદિવાસીઓને નુકસાન કરે એવી જાતનું અમને ગંધ આવી રહી છે આ ષડયંત્રની અંદર. તો આ વસ્તુ યુસીસીને અમારે કોઈ જરૂર નથી. ખાસ કરીને જે ગુજરાત સરકારે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે UCC લાવવાની જાહેરાત કરી છે ને એની અંદર પાંચ કમિટીની સભ્યો બનાવ્યા છે. એ સભ્યો સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇન પ્રમાણે છે, પણ અમારે પેટા સમિતિ પણ એની અંદર અમે એટલા માટે માંગ કરી છે કે ગુજરાતના લોકો પણ એસસી, એસટી, ઓબીસી કે પીછડા વર્ગને અન્ય વર્ગને રાખવા જોઈએ કે જેથી ગુજરાતની પરિસ્થિતિ શું છે એનો ચિતાર જે મુખ્ય સમિતિ છે એને આપી શકે છે. તો એના માટે અમારે ખાસ આજે લેટર લખ્યો છે. બીજી વસ્તુ કે UCC લાવવાની જરૂર શું પડી? આ દેશમાં બંધારણ ઓગણીસો બાવનથી લાગુ છે અને બંધારણમાં સમાન અધિકાર આપ્યા છે, તો આ લાવવાની જરૂર શું પડી? કારણ કે આ લોકોએ જે સંવિધાનની અંદર જે છેડછાડ કરવી છે અને અમુક લોકોના જે હિન્દુ મુસ્લિમ આ બધું કરીને હિન્દુ કોણ છે, મુસ્લિમ કોણ છે એ કોઈને કંઈ ખબર છે નથી. સુપ્રીમ કોર્ટે એ કીધું છે કે હિન્દુ હિન્દુ એક કાર્યશૈલી છે, કોઈ એ નથી, એ કોઈ એ નથી. તો એના માટે આ લોકો કોને હિન્દુ કહેવડાવવા માને માંગે છે? તો હિન્દુની હિન્દુ કોઈ છે નથી, તો એને કોઈ મતલબ નથી. એટલે બધાનો સમાન અધિકાર જ છે. એટલે જે કંઈ બધા ધર્મોની અંદર આવ્યા છે, ખાસ તો અમારે એ કહેવું છે કે ટ્રમ્પ અત્યારે અમેરિકાની અંદરથી ઇનલીગલ લોકો રહે છે એવા લોકોને બહાર કાઢવા માંડ્યા છે. તો ભારતની અંદર બી ઇનલીગલ લોકો બહારથી આવેલા, યુરોપથી આવેલા લોકો છે, એની ભારત સરકાર અને ગુજરાત સરકાર કે જે કંઈ રાજ્યોની સરકાર હોય એની તપાસ થવી જોઈએ. અમે કંઈ કોઈના વિરોધી છે નથી, પણ ઇનલીગલ લોકો જે આવ્યા છે એને અહીંથી પણ બહાર કરો કે જેથી અહીંના લોકોને સંવિધાન અધિકાર મળે, એને શિક્ષણ મળે, આરોગ્ય મળે, એને રોજગારી મળે, એ સમાન અધિકાર છે. એટલે સંવિધાને અધિકાર આપી જ દીધા છે, એટલે યુસીસીની કોઈ જરૂર નથી. ને અગર પછી એની અંદર છેડછાડ કરવામાં આવશે તો એના માટે અમે ચલવી લઈશું નહીં. જે કંઈ એના માટે આંદોલન કરવા પડે તો આંદોલન કરીશું, પણ આવી રીતે જે કાયદાઓ ઘડે છે એની અંદર અમારી સહમતિ નહીં હશે. भारत देश जब से आज़ाद हुआ है, जो आज़ादी के अंदर संविधान लिखा गया है, डॉक्टर बाबा साहेब आम्बेडकर, जयपाल सिंह मुंडा और कहीं दूसरे सभी लोग थे, तो संविधान के अंदर संविधान हक दिए हैं, सब नागरिकता को समान हक दिया है। फिर अभी ये क्या भारत सरकार को और गुजरात सरकार को क्या ज़रूरत पड़ी UCC लाने की? जब संविधान है इसका इनका अमलवारी करो। आप UCC ला के क्या कायदा में क्या सुधार करना चाहते हैं बस। तो इसलिए हमारा विरोध है कि ये UCC की कोई ज़रूरत है नहीं। जो समिति बनाई उत्तराखंड के अंदर जो लागू किया है, अगर ये करना है तो गुजरात के अंदर भी पहले आप उत्तराखंड का जो मुसद्दा है वो पहले यहाँ लागू दिखाओ लोगों को, और गुजरात के अंदर जो मुसद्दा बनने वाला है जो पिस्तालीस दिन का है वो साठ दिन के अंदर करो, और जो भी है और ट्राइबल के अंदर से भी लेना चाहिए। अभी ये पांच जन की सदस्यता है, इसके अंदर कौन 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 है क्या पता है पांच का नाम, लेकिन वो मीणा है, वो मीणा है। हमारे राजस्थान के अंदर मीना और मीना दोनों की अभी तकरार चल रही है। तो ये जो मीणा लिखा गया है ये ट्राइबल है कि क्या है वो पता नहीं है। तो इसलिए हमारा गुजरात से अंदर के अंदर भी एक आदिवासी समिति के अंदर लेना चाहिए, सभी सभी जाति के अंदर एक एक सदस्य होना चाहिए, तो वो सही मुसद्दा होगा और UCC क्या है वो पता चलेगा। अगर इसके अंदर कुछ ये घालमेल करते हैं, तोड़फोड़ करते हैं तो वो विरोध करेंगे। इसलिए ज़रूरी है पेटा समिति बनाने के लिए, तो वो पूरा मुसद्दा पिस्तालीस दिन के लिए लेकिन साठ दिन के अंदर होना चाहिए। और अगर इसके अंदर कुछ ये लोग फेरफार करते हैं तो हम ज़रूर इनका विरोध करेंगे। जो आंदोलन करना पड़े तो हमको आंदोलन भी करेंगे।
ખાસ ગુજરાત સરકારે ગઈકાલે મુખ્યમંત્રીશ્રીએ જે યુસીસીની જે જાહેરાત કરી અને પિસ્તાલીસ દિવસની અંદર જે મુસદ્દો આપવાનો છે, એમાં પાંચ જણની સમિતિની રચના કરવામાં આવી છે. એમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ અને બીજા ચાર જણા, આમ કરીને એની જાહેરાત કરી છે. પણ ખાસ કરીને આ ભારત દેશ આઝાદ થયો અને સંવિધાને સંવિધાને સર્વ જાતિ, ચાહે આદિવાસી હોય, એસસી હોય, ઓબીસી હોય કે અન્ય પીછડો વર્ગ હોય, બધા માટે સમાન અધિકાર આપેલા હતા. પણ ખાસ કરીને રિઝર્વ તરીકે પછાત વર્ગની અંદર આદિવાસી સમાજ, એસસી સમાજ અને ઓબીસી સમાજ આવતા, એનું અનામત બંધારણમાં એ કરેલ છે. છતાં બી આજે આપ તમે જોઈ લો, UCC લાવીને આ લોકો શું કહેવા માગે છે કે ધર્મના નામે જે સમાન અધિકારની જે વાત કરી છે, દેશમાં ધર્મ બધા અલગ અલગ છે. એમાં ખ્રિસ્તી છે, મતલબ ઈસાઈ છે, શીખ છે, બૌદ્ધ છે અને બાકી જે હિન્દુ કહે છે. પણ હિન્દુની અંદર કોઈ, સુપ્રીમ કોર્ટે પણ એવું કીધું કે હિન્દુ કોઈ આ દેશની અંદર છે નથી, હિન્દુ એ એક કાર્યશૈલી છે. તો અમે એક આદિવાસી ધર્મ તરીકે અમે આવીએ છીએ અને આદિવાસીના ધર્મ કોડ તરીકે અમે અહીં રહીએ છીએ. તો ખાસ કરીને અમારા જે રૂઢિગત ગામ સભાઓ જે છે એની પ્રથાઓ અમારી વર્ષોથી, હજારો વર્ષથી અહીં ચાલી આવી છે, એના મારફતે અમે રહીએ છીએ. તો અમને કોઈ આ કાનૂન કાયદાઓ લાગતા નથી. એટલા માટે આ જે UCC લાવીને જે એક ડરાવવાનું કામ છે, જે બીજા ધર્મના લોકો જે છે એને ડરાવવાનું કામ છે, આદિવાસીઓને અહીં ગુજરાતમાં બાકાત રાખવાનું કામ કર્યું, ત્યાં આગળ બાકાત કેમ એમને રાખવા જોઈએ? કેમ કે આદિવાસીઓને આ કાયદો લાગતો જ નથી ને આગળ જો એ લોકો એમાં છેડછાડ જો કરવામાં આવે તો અમે એમને ધાક છે કે આદિવાસીઓ જાગૃત લોકો છે, અગર એને છેડવામાં આવશે તો પહેલાં પહેલું આંદોલન આ દેશની અંદર આદિવાસીઓ કરશે. અને જે સરકારોની મનસા છે, અત્યારે તો ઉત્તરાખંડમાં લાગુ કર્યું, ત્યાર પછી હવે ગુજરાતમાં એ કરે. જેટલા બીજેપીની સરકારો જ્યાં જ્યાં છે ત્યાં આ લોકો બહુમતી રાજ્યો પસાર કરી ને આવનારા સમયની અંદર દેશની અંદર આ લોકો સંસદની અંદર કાયદો પસાર કરીને આખા UCC દેશની અંદર લાગુ કરવાની વાત છે. એનાથી કંઈ ચાલે નહીં. UCC જેવો કોઈ વિષય નથી. યુસીસીને લાવવાની જગ્યાએ તમે અધિકારોની વાત કરો. સંવિધાનની અંદર શિડ્યુલ પાંચ, schedule six, S C, S T, O B C માટે બધા માટે આ પ્રાવધાન કર્યું છે, તો સમાન અધિકાર એને કહેવાય. પણ જાણી જોઈને પછી આ તો એક સંઘનો વિચાર હતો, એ જનસંઘ હતું ત્યારનો વિચાર હતો. અત્યારે આ બીજેપી પાર્ટી આને લાવી છે, તો એના માટે આવનારા સમયની અંદર જે કંઈ મુસદ્દા તૈયાર થવાના છે એ પહેલો મુસદ્દો અમારે ઉત્તરાખંડથી અંદર અહીં પહેલાં મુસદ્દો જાહેર કરો અને અહીંના મુદ્દાઓ જાહેર કરો ને એની કમ્પેરિઝન કરો, એની મતલબ એ કરો તો રજૂઆત થઈ શકે. અમે કાલે જે લેટર લખ્યો છે કે આ જે UCC લાવી લાવવાનું કારણ શું છે અહીં ગાડી, એટલે લોકો જીવે જ છે, એટલે કોઈ ધર્મ, જાતિ, નાત, જાતિ, સંસ્કૃતિ, પ્રકૃતિ, ભૌગોલિક રીતે અહીં કોઈ ફેરફાર થવાનો નથી. એ પોતાનું કોઈ પણ જાતના હોય એ જન્મ મરણ એના પ્રસંગો સચવાવા જોઈએ, નહીં કે કોઈને એમાંથી જબરજસ્તી બાકાત કરીને કાઢી મૂકવા જોઈએ. અત્યારે આપ તમે જુઓ છો કે અમેરિકાએ જે એ કર્યું છે ટ્રમ્પે કે બહારના દેશમાંથી બીજા અનલીગલ લોકો રહેવા આવે છે, એને અત્યારે કાઢવાનું કામ કરી રહ્યા છે. તો આ ભારત દેશમાં બી અનેક લોકોએ અહીં ચડાઈ કરીને બહારથી આવેલા લોકો છે, યુરોપમાંથી આવેલા લોકો છે, તો અહીં પણ ખરાઈ કરાવો સરકારને કે ભારત દેશની અંદર જે ઘૂસણખોરી કરી છે એવા લોકોને UCC લાગુ થવું જોઈએ અને એમને બહાર કાઢવા જોઈએ. યુસીસીનો મતલબ એ છે તમે.